રાહુલભાઈ બધા કે તમારે સરપંચની ચૂંટણી લડવાની, જીતાડવાની જવાબદારીમાં ઠાકોર સેનાની છે, બરોબર? રાતના બે ત્રણ વાગ્યા સુધી રાહુલભાઈ બધા સતત પ્રયત્નો કરતા. ભલે રાહુલભાઈ અમારા બાજુના ગોમના છે, ગોમમાં આવીને પ્રચાર નતા કરી શકતા, ફોન કોન્ટેક્ટથી મૂળ એઓને ફોન કોન્ટેક્ટથી મૂળ બસો અઢીસો વોટ એઓના આયા હશે. એટલે ઠાકોર સેના શું કરી શકે ને એ તમે બધા, હું સીધો હોય ઊભો જ છું, બરોબર? અને હું એકલો કોઈ એક જ સરપંચ નથી બન્યો. આપણા ગુજરાતની અંદર લગભગ ત્રણ એક હજાર, સાહેબ મને માહિતી છે એ પ્રમાણે ઠાકોર સેનાના ત્રણ હજાર ડેપ્યુટી સરપંચ ને સરપંચ બન્યા છે, બરોબર?
સરપંચ, ડેપ્યુટી સરપંચ, હા.
અને આપણો વિષય છે આજની મિટિંગનો, સાહેબ, વિષય હતો તમારી પહેલા કદી હું કહી દઉં કે આપણે જે લાભ પોચમની જે મોટી મિટિંગ સ્નેહ મિલન કરવાનું છે ને, એમાં આપણે વાવ થરાદ નવો જિલ્લો બન્યો છે એટલે પહેલી મિટિંગ આપણી હારી થવાની છે, એટલે લાખો પબ્લિક થાય એમ કે વાવ થરાદની અંદર પહેલી મિટિંગ પાંચ લાખ ઠાકોરોની વાવ થરાદની અંદરથી થઈ હતી એવી આપણે લખાઈ જવું જોઈએ, બરોબર?
હમ. હા, સ્નેહ મિલન.
એવું સંમેલન મોટા મોટા પાયે આયોજન થાય એવી વિનંતી. ઘણું બોલતા નહીં આવડતા, જેટલું આવડતું એટલું બોલ્યા હતા. ભારત માતા કી જય.